સ્ટેટ હાઈવે દ્વારા રોડ ટેક્સ ટોલ નામે ટેક્સ ઉઘરાવવામાં આવે છે અને એક ગામને બીજા ગામ જવા માટે સ્ટેટ હાઈવેના મુખ્ય રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી નાના મોટા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડે છે. ત્યારે ધોરાજીની એક બાજુ વેરાવળ સોમનાથથી જામનગર સુધીનો મુખ્ય માર્ગ અને પોરબંદરથી RAJKOT સહિત અન્ય જગ્યાએ જવા માટે અને ધોરાજી સુધીના, જેવા કે જુનાગઢથી ધોરાજી, ધોરાજીથી ઉપલેટા તરફ સુધીનો મુખ્ય સ્ટેટ હાઈવે, જે RmB વિભાગમાં આવતા મુખ્ય માર્ગમાં જ અતિશય ખરાબ હાલતમાં અને લોકોને પડતી મુશ્કેલીઓનો મૌખિક લેખિત ફરિયાદ રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હટતું નથી. ધોરાજીના સામાજિક કાર્યકર અને આગેવાન આશીષભાઈ જેઠવાએ તો જુનાગઢ રોડના સ્ટેટ હાઈવે પરના મુખ્ય રસ્તાઓ અને પાણીથી છલોછલ ભરેલ ખાબોચિયામાં બેસીને લોકોની વર્તી વિરોધ કર્યો હતો, તેમજ જવાબદાર તંત્રને આડે હાથ લીધા હતા. ધોરાજીથી અન્ય ગામોમાં રોજે રોજ અપડાઉન કરનારા લોકોને પણ અનેક હાલાકીઓનો સામનો કરવો પડે છે, ત્યારે લોકો પણ આ ખાડાઓના સામ્રાજ્યથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીમાં જે આ જુનાગઢ સ્ટેટ હાઈવે આવેલો છે, આ રોડ એટલી હાલતમાં ખરાબ છે જેની કોઈ સીમા નથી. આ રોડ ઉપર 2-2 ફૂટના ખાડા પડી ગયા છે. ખાડામાં બેસીને અમે વિરોધ કર્યો છે. આ રોડ ઉપર હોસ્પિટલની એમ્બ્યુલન્સો દર્દીઓને લઈને જતી હોય છે અને મહિલાઓ જે પ્રેગ્નન્સીમાં હોય છે એ હોસ્પિટલ સુધી પણ નથી પહોંચતી, રસ્તામાં પણ ડિલિવરી થઈ જાય છે એવી હાલત છે. અમારી તંત્રને તાત્કાલિક માંગણી છે કે આ રોડ રસ્તા રિપેર કરવામાં આવે. આ રોડ ઉપર રોજના હજારો વાહનો નીકળે છે જામનગરથી સોમનાથ જવા માટે, તેમ છતાં પણ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી અને ખાડા રિપેર કરવામાં નથી આવતું. આ સ્ટેટ હાઈવે આવેલો છે, ઉપલેટા હાઈવે હોય કે ધોરાજીના જુનાગઢ હાઈવે હોય, અતિશય ખરાબ હાલતમાં છે. ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યોએ તાત્કાલિક ધ્યાન દઈને રોડ રસ્તા રિપેર કરાવવા જોઈએ.
તકલીફની તમે વાત જ પૂછો માં, આ તકલીફ અટાણે અડધી કલાકનો રસ્તો પોણી કલાકનો 2.5-3 કલાક થાય છે. આમ જોઈ લ્યો, વાહનની પરિસ્થિતિ જો તમારે આમ કેવી અધોગતિ અમારે 30 તકલીફની તમે પૂછશો જ ના, કેમ પૂછો એ પૂછો કેમ અહીંયા પુગાય છે. વાત જ તમે કરવામાં અમે કેમ આવી, ભગવાન બચાવે છે.
રાકેશ કાપડિયા. અત્યારે હું ધોરાજી જુનાગઢ રોડ ઉપર ઊભો છું અને હું ખુદ અત્યારે ખાડામાં ઊભો છું. અને સંસદમાં મનસુખભાઈ માંડવિયા હે ને ચૂંટણીમાં દેખાણા હતા, પછી દેખાણા નથી. અને એ અત્યારે એ જ્યારે લોકસંપર્કમાં આવતા ને ત્યારે એમાં હાથ જોડીને અગાઉ હાથ જોડી દેતા કે મને માફ કરી દેજો, હું તમારું કામ ન કરું તો અત્યારથી માફી માંગી લઉં છું. અને સંસદને ગોતવા હોય ને તો ધોરાજીની પબ્લિકને હું વિનંતી કરું છું કે લાલ કાચવાળા ચશ્મા પહેરીને ગોતજો, નકર નહીં દેખાય. બરોબર છે? કોઈ ધોરાજીની પબ્લિક તો એમ જ કહે કે કરતે હે હમ પ્યાર મિસ્ટર INDIA છે. અને આ ધોરાજીનો રસ્તો એવો જુનાગઢ વાળો ખરાબ છે કે કોઈ હોસ્પિટલ જુનાગઢ રિપેર કરે ને તો પેશન્ટ પૂગવું હોય તો પૂગે, નકર છે ને સીધો કૈલાસ ધામમાં પૂગી જાય છે. એટલે હું સંસદને એટલી વિનંતી કરું છું કે એકવાર તમે જમીની સ્તર ઉપર આવીને જોઈ જાઓ, તમને એવું લાગે કે આ રસ્તો કર્યા જેવો તો કરજો, નકર ન કરતા. બરોબર છે? આ ખરાબ છે ને, ખરાબ તો હજી સારો હોય, અહીંયા ખરાબની વાક્યમાં નથી આવતો, એટલો ખરાબ રસ્તો છે. બરોબર છે?
માગણી એટલે પેલા રસ્તા હારા કરો. નેશનલ હાઈવે તમે જુઓ, ખરાબ એવા થઈ ગયા. ગામના તો વાત વાત જ કરો માં, પણ નેશનલ હાઈવે ખરાબ છે ને અત્યારે મારી પાછળ તમે જોઈ રહ્યા છો, બરોબર છે? તો સંસદને હું એમ કહું છું કે એકવાર મનસુખભાઈ તમે આવીને જોવો આ વસ્તુ ત્યાં હું પોઝિશન. અમે હાથ જોડી ગયા છીએ હવે.
રાધાનગર, નડિયા કોલોની, મારુતિનગરનો રસ્તો લાગુ પડે બધીને, અને ને રસુપરાને રસ્તો લાગુ પડે. આ બધા વાહન વાળાને તકલીફ, પછી ને રાત વરાત અમને બધાને કોઈ મોટી ઉંમરના હાલી ના આવે. ત્યાં છે ને ખાડા ખબોચીમાં દેખાય નહીં. આમાં ઉપર તો ઉપલા ભાગમાં તો બહુ જ છે ત્યાં રસ્તા ખરાબ, ખાડા. ઓલા ઉપલા ભાગમાં તો ત્યાં છે ને મિલ પાસે તો બહુ જ રસ્તા ખરાબ છે ને કોલોની પાસે ને તો વાહન આમ ત્યાં છે ને સાઈડમાંથી આવે આવે. હવા ટેમ્પો પર ઊંધો ઊંધો વા.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.